Surendranagar ખાતે Rotary Club of Wadhwan City અને ઇનાલી ફાઉન્ડેશન પૂના દ્વારા દિવ્યાંગ બહેનો માટે વિનામૂલ્યે કૃત્રિમ હાથ વિતરણ કેમ્પ યોજાયો હતો, જેમાં 38 જેટલા લાભાર્થીઓને બેટરી સંચાલિત કૃત્રિમ હાથ ફિટ કરવામાં આવ્યા હતા. આ કૃત્રિમ હાથમાંથી માત્ર 20થી 25 મિનિટમાં ચાર્જ થઈ શકે અને 3 દિવસ સુધી કાર્ય કરી શકે છે, જેની મદદથી બહેનો રસોઈ કરવી, કોમ્પ્યુટર કે મોબાઈલ ઓપરેટ કરવા અને પોતાના દિનચર્યાના રોજિંદા કામ સરળતાથી કરી શકે છે.
મહિલાઓ માટે કૃત્રિમ હાથ, બેટરી ઓપરેટેડ કૃત્રિમ હાથ આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 40થી ઉપર મહિલાઓએ ભાગ લીધો છે. ગુજરાત અને રાજસ્થાન બે એવા મોટા રાજ્યોમાંથી લોકો દૂર દૂરથી આ હાથ માટે આવ્યા છે. એ હાથ આપવાથી એ લોકોનું રોજિંદુ કામ એ લોકો ખૂબ સરસ રીતે કરી શકશે. અમુક દીકરીઓ આવી છે જે સ્ટુડન્ટ છે, અમુક દીકરીઓ 12મા ધોરણની એક્ઝામ આપવાની છે, તો એમના માટે એક બહુ જ આશીર્વાદરૂપ પગલું છે.
8 સાલ પહેલાં ચોટ થઈ હતી એટલે બે હાથ વયા ગયા હતા. અત્યારે અહીંયા કને Surendranagar જિલ્લામાં કેમ્પ નાખેલો છે, એમાં ફ્રીમાં હાથ નાખ દેશે. અત્યારે સરસ છે, મારા હાથથી હું બધું કામ કરી શકીશ. હું આગળ જીવનમાં બધે વધીશ.